નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વીડિયો સાથે. મિત્રો, આજે આપણે એક સરસ મજાની સ્ટોરી છે, એમની આપણે વાત કરવી છે. તો આ વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો એટલે આપણી જે વાર્તા છે, આ જે સ્ટોરી છે, એમનો સંદેશ શું છે એ આપના સમક્ષ પહોંચી શકે. અને એ પહેલા અમારી સોશિયલ મીડિયા સાઇટ છે એને ફોલો કરવાનું ભૂલશો નહીં. તો આવો મિત્રો, આપણે જઈએ વાર્તા તરફ. મિત્રો, એકવાર એક નગર હતું અને એ નગરમાં એમના જે રાજા હોય, જે રાજ કરતા હોય, એ નગરનો નિયમ એવો હતો કે અત્યારે જે કોઈ રાજા રાજ કરી રહ્યા હોય એમને માત્ર 3 જ વર્ષ રાજ કરવાનું. આવો એક નગરનો નિયમ ઘડેલો હતો. એટલે જે કોઈ રાજા આવે એને 3 વર્ષ સુધી રાજ કરવાનું. 3 વર્ષની અંદર એમને રાજ્યની અંદર જે કોઈ પ્રકારનું કઈ પણ પ્રકારનું કાર્ય કરવું હોય તો રાજા છે એ સર્વોપરી હોય છે, એટલે એમના હાથમાં જ હોય છે. એટલે 3 વર્ષની અંદર એમનાથી જે કાંઈ થતા કામ હોય, જે કાંઈ થતા કાર્યો હોય એ રાજા કરી શકે. 3 વર્ષ પછી એમને સ્વેચ્છાએ એમની જે રાજગાદી હોય છે એમને છોડી દેવી પડતી હોય છે. અને છોડી દીધા પછી જ્યારે નવા રાજા રાજ્યાભિષેક કરવામાં આવે ત્યારે જે જૂના રાજા છે એને રાજાની એટલે કે નગરની જનતા દ્વારા એ જે રાજા જૂના હોય એમને બાજુના જંગલની અંદર મૂકી આવવામાં આવે. અને જંગલની અંદર છેક દૂર દૂર સુધી ગાઢ જંગલ હતું, ભયંકર અને ભયાનક પ્રાણીઓ જંગલની અંદર વસવાટ કરતા હોય એવું આમ તો હોય જ છે, પણ એવું ભયંકર જંગલ હતું. અને જે રાજા 3 વર્ષ રાજ પોતાનું રાજ ભોગવે અને એમનો સમય પૂરો થાય, એમનો કાર્યકાળ પૂરો થાય, એટલે જનતા દ્વારા અને એ નવા જે રાજા હોય એમના દ્વારા બધા સંયુક્ત રીતે એ જૂના રાજાને ત્યાં જંગલની અંદર દૂર દૂર સુધી મૂકી આવે અને ત્યાં પછી એમને મૂકી અને છોડીને જ આવતા રહેવાનું. ત્યાં એના માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોય. ત્યાં જંગલી પ્રાણીઓ છે એ એમને ખાઈ જાય અથવા તો જે કાંઈ મતલબ એનું જે કાંઈ થવું હોય તે જંગલમાં મૂકી આવવા પછી ગામ લોકોની એટલે કે રાજના લોકોની કોઈ પણ પ્રકારની જવાબદારી નહીં. આવી રીતનો એક નિયમ હતો. એટલે જે પણ રાજા આવે એને 3 વર્ષે સ્વેચ્છાયિક રીતે રાજ્ય છોડી દેવું પડે. અને મોટાભાગના રાજા છે એ તો જંગલમાં જાય એટલે લગભગ મોતને ભેટે. આવી પરંપરા વર્ષોથી ચાલતી આવતી હતી. પછી એક સમય દરમિયાન એક નવા રાજા આવ્યા અને એમણે ગામની અંદર ખૂબ સારા કાર્યો કર્યા, ખૂબ જ સારા વિકાસના કાર્યો કર્યા અને પોતાના રાજને સરસ મજાનું બનાવી દીધું. પણ રાજા અઠવાડિયાની અંદર 2 વાર જંગલની અંદર, જ્યારે રાજા હતા ત્યારે તો એ સર્વોપરી હોય, એ પોતે ધારે એવું કરી શકે, એનું મનમાની વસ્તુ કરી શકે અને પોતે નિર્ણય લઈ શકે. એટલે રાજા છે બુદ્ધિવાન હતા. અઠવાડિયાની અંદર 2 વાર એ જંગલની અંદર દૂર દૂર સુધી જાય અને ત્યાં એમણે એમના અમુક માણસો છે અંદર મૂકેલા હતા. એટલે જનતા પણ બધી વિચારવા લાગતી હતી કે આ રાજા ત્યાં શું કરતા હશે. પણ રાજાએ આ વાતનું છે ને એનું રાજ રાખ્યું. નગરજનો સાથે કોઈ દિવસ આ બાબતની ચર્ચા ન કરી અને જે લોકોને ત્યાં લઈ ગયા એમને 3 વર્ષ સુધી અહીંયા પણ આવવા દેવામાં નહીં. કારણ કે રાજા મહારાજા તો પહેલાના સમયમાં તો એવું હતું, એ તો આજના જમાનામાં છે કે આપણે ગમે ત્યાંથી ગમે તે વસ્તુ ખોટું આમ તેમ કરીને પણ મેળ કરીને પણ માણસ ફૂટી જાય. ત્યારે તો એવું હતું નહીં.
એ લોકોને ત્યાં મૂકી આવ્યા અને ત્યાં એમણે એમનું કામ ચાલુ કરી દીધું. હવે વાત આવી અહીંયા, આ નગરમાં રાજાને 3 વર્ષ પૂરા થઈ ગયા. એટલે 3 વર્ષ પૂરા થવાના હતા, થોડાક દિવસનો સમય હતો, ત્યારે એમના જે વડીલો અને એમના બધા ઘરના લોકો અને એમના હિતેશુઓ એ બધા કહેતા હતા કે હવે તો તમારે થોડોક સમય જ આ રાજગાદી ઉપર તમારું રાજ્ય રહે છે, પછી તો તમારે જંગલમાં જવાનું છે. તો રાજા છે ને એ મનમાં અને મનમાં હસ્યા કરે અને ખૂબ ખુશ થાય. એટલે બધા કે આ રાજા ગાંડા થઈ ગયા લાગે છે, પાગલ થઈ ગયા લાગે છે, કે એને થોડાક દિવસની અંદર ખબર છે કે એની અંદર આ ભયાનક જંગલ છે, જંગલની અંદર જવાનું છે, જંગલમાં એમનું મૃત્યુ પણ થવાનું હોય, છતાં પણ આ રાજા મનમાં ને મનમાં હસ્યા કરે. એટલે આ રાજા છે ને એ પાગલ થઈ ગયો છે, એટલે વહેલી તકે આપણે આમને 3 વર્ષ પૂરા ન થાય તો પણ એને ગાદીએથી ઉતારી દો એમ. એટલે રાજા તો પણ કઈ બોલે નહીં અને વિચાર કર્યા કરે એમનું કે ભાઈ આ જે લોકોના મોઢે જે વાત થાય તે થવા દે અને ચાલવા દે. એમ જોત જોતામાં રાજાનો સમય છે, એમનો કાર્યકાળ છે એ પૂરો થવાનો સમય આવ્યો અને પૂરો એકદમ આજે છેલ્લો દિવસ, એટલે રાજા છે એ જે નવા રાજા આવવાના હતા એ રાજાને રાજ્ય સોંપી દે છે. અને પછી જ્યારે નવા રાજા અને જે રાજની પ્રજા છે એ લોકો રાજ્યના નિયમ પ્રમાણે આ રાજાને બધા જ લોકો જંગલની અંદર મૂકવા જાય છે. આખું ગામ સાથે જાય છે, એ દૂર દૂર સુધી જંગલની અંદર ચાલ્યા જાય છે. અને ત્યાં જઈ અને જોયું તો ગામના લોકોએ અને નવા રાજાએ એ બધું ત્યાં જોઈ અને એકદમ આશ્ચર્ય પામી ગયા કે આ શું જોયું. તો આ રાજા જ્યારે રાજ્ય પોતાના રાજમાં સત્તા ઉપર હતા ને એ દરમિયાન એમણે જે જંગલની અંદર જે મોટા મોટા ભયાનક પ્રાણીઓ હતા અને જે કઈ હિંસક પ્રાણીઓનું નુકસાની હતી અથવા તો જંગલની અંદર જે જૂના રાજાઓ છે એને મારીને ખાઈ જતા હતા, એમને દૂર દૂર સુધી ભગાવી મૂકેલા હતા. અને ત્યાં એમને જગ્યા રાખી અને સરસ મજાનો એક રાજમહેલ બનાવી અને આ રાજા અહીંથી જ જ્યારે રાજ ઉપરથી ઉતારવામાં આવે અને જંગલમાં મૂકવામાં આવે ને ત્યારે એના માટે એમણે રહેવાની ખૂબ સરસ મજાની વ્યવસ્થા બનાવી અને ત્યાં એક નગરની રચના કરી દીધી હતી. આ વસ્તુ જોઈ અને ગામના અહીંના લોકો છે એ ખૂબ જ આશ્ચર્ય પામી ગયા, પણ અંદરથી બહુ હરખાઈ ગયા અને ખુશ થઈ ગયા કે સાલું વર્ષોથી આપણા રાજ્યની અંદર દર વર્ષ 3 વર્ષે આપણા રાજ્યનો જે રાજા હોય, મહત્વનો માણસ હોય, એમનો ભોગ લેવાતો હતો. આવું તો આપણે કોઈ દિવસ વિચાર્યું જ નહોતું. પરંતુ આ ક્યારે શક્ય બન્યું કે જે રાજા હતા એમના મનમાં એક વિચાર આવ્યો કે મારે આગળના ભવિષ્યની અંદર કંઈક આવું પ્લાન કરવો જોઈએ અથવા તો આવું પ્લાનિંગ કરવું જોઈએ, તો જેથી કરી અને આપણે આગળના ભવિષ્યમાં તકલીફ આવે ને ત્યારે ત્યાં પણ આપણો કોઈ સહારો હોવો જોઈએ. મિત્રો, આવું રાજાએ વિચાર્યું ત્યારે આ શક્ય બન્યું. એટલે મહત્વની વાત એક છે કે એક વિચારથી માણસની જિંદગી અથવા તો માણસનો સમય બદલી જાય છે. આજે એક જ વ્યક્તિએ વિચાર્યું, એમના પેલા કેટલા રાજાઓ છે એ મોતને ઘાટ ઉતર્યા હશે, પણ કોઈએ વિચાર્યું નહીં. આ રાજાને વિચાર આવ્યો એટલે એમણે એની માટે સરસ મજાની વ્યવસ્થા કરી અને આ ખુશી જોઈ અને ગામના લોકો પણ ખૂબ ખુશ થઈ ગયા અને એ બધા એવું કહેવા લાગ્યા કે હવે તો અમારે જ તમારી ભેગું રહેવું છે. નવા રાજાને ત્યાં ગાદીએ જે બેસવું હોય તો બેસે, જે કરવું પડે. ગામ લોકો કે જે નગરજનો છે એમને ત્યાં જંગલમાં રહેવાની જીદ કરી કે અમને અહીંયા આવું નગર બનાવી દો. શું કામ? કારણ કે રાજા છે એ ખૂબ જ બુદ્ધિશાળી અને આગોતરા પ્લાનિંગથી અને ઊંચી વિચારધારા વાળા વ્યક્તિ હતા, એટલે આ શક્ય બન્યું. એ મિત્રો, આપણે આપણા સમાજની અંદર, આપણા પરિવારની અંદર, આપણા વ્યવહારની અંદર પણ આપણે જો આગળ થોડુંક દિવ્ય દ્રષ્ટિથી આગળ વિચારી અને કાર્ય કરતા હોઈએ તો આપણે પણ આ રાજાની જેમ આગળ જતા હેરાન ન થવું પડે અને તકલીફ ન વેઠવી પડે. એટલે આજનો જે જમાનો છે અત્યારે ખૂબ જ માહોલ મંદીનો છે, ફુગાવો છે, બેકારી, રોજગારી, આ બધા જ પ્રશ્નો, ભ્રષ્ટાચાર જેવા આપણા દેશની અંદર અત્યારે ભવડો લઈ ગયેલા પ્રશ્નો છે. ત્યારે મધ્યમ વર્ગની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. તો આ પરિસ્થિતિની અંદર આપણે આ સ્ટોરીમાંથી એવો કંઈક ઉદ્દેશ લઈએ કે ભલે થોડું નહીં તો થોડું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે પણ આપણે આપણા આગળ માટે કંઈક એવું વિચારી અને એ પ્રમાણે કામ કરતા રહીએ તો આગળ જતા આપણને તકલીફ ઓછી પડે, એવો આ વાતનો સાર હતો. મિત્રો, આપને આ સ્ટોરી જો સારી લાગી હોય તો આપના ગ્રુપમાં બધે મોકલજો, શેર કરજો અને અમારી સોશિયલ મીડિયા સાઇટ છે એને ફોલો કરજો. Thank you, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય.